મોરબી તાલુકાના મોડપર, બગથળા અને વનાળીયા ગામે રાત્રિ દરમિયાન પશુ ચોરતી ટોળકીનો છેલ્લા બે વર્ષથી તરખાટ. માલધારીઓએ કરી લેખિતમાં મોરબી તાલુકા પોલીસને ફરિયાદ. જો ફરિયાદીએ શું કહ્યું Morbi Times ઉપર. અ, શું નામ છે આપનું?
અ, ભાવેશભાઈ અમીરભાઈ ગમારા, બગથળા ગામ. અમારે સમસ્યા એક છે કે છેલ્લા બે વર્ષથી આ ગામની અંદર ઘેટા બકરાની ચોરી થાય છે. અવારનવાર એ તત્વો આવે છે ગાડી, નાની ગાડીની અંદર અને ભરી જાય છે. અમે તાલુકા પોલીસ સ્ટેશનની અંદર જાણ પણ કરેલ છે, બે ત્રણ વખત આવી ગયેલા અને પીઆઈ સાહેબને પણ મળેલ, તથા કોઈ અમારી ફરિયાદ લેવામાં આવેલ નથી. અને અમારા ગામજનોની, અમારા ભરવાડ સ- માલધારી સમાજની દરેકની એવી રજૂઆત છે કે જે અ, ચોર છે તેને પકડવામાં આવે અને બીજા ગરીબ માણસોના આ માલ પશુ જે ચરાવીને મહેનત કરીને જે એનો ધંધો રોજગાર ચલાવે છે એની અંદર એ નુકસાન ના પહોંચાડે એવી પ્રાઇમ મહેરબાની પીઆઈ સાહેબને અમે રજૂઆત કરી છે કે જલ્દીથી જલ્દી એને કંટ્રોલમાં કરે અને આનો બંદોબસ્ત કરે.
કેટલા ટાઈમથી આ સમસ્યા છે તમારે?
આ છેલ્લા બે વર્ષથી આ સમસ્યા છે. પહેલાં દેવી પૂજકના ચ- બકરા ચોરી થયા. બગથળા ગામની અંદર જ અત્યાર સુધીમાં સત્તરથી અસી નાના મ- માલ ચોરાયેલ છે. એની અંદર હમણાં છેલ્લા જુલાઈની અંદર લાસ્ટ અમારા ભુવાજી વિરમભાઈ રમેશભાઈ ગમારા તેમના મ, દસ બકરા અને બે બોકડા ચોરી થયેલ. એની અમે રજૂઆત કરેલ, એના વિડીયો ફૂટેજ પણ આપેલ, પણ એની કોઈ કાર્યવાહી થઈ નથી. અને જોકે કાર્યવાહી પોલીસે કરેલી છે, એની સાથે હું પણ રિયલ હતો કે સીસીટીવી ફૂટેજ વગેરે હરેક જગ્યાએ ચેક કર્યા છે, પણ છતાં બીજી જગ્યાએ નથી મળેલ. અમને જે ફૂટેજ ત્યાંથી મળેલ એની અંદર એ ગાડીઓનું પ્રૂફ પણ અમે આપેલ, પણ એનું કોઈ નિવારણ હજી સુધી નીકળ્યું નથી.
અ, આપે લેખિતમાં ફરિયાદ આપેલી છે?
લેખિતમાં ફરિયાદ અમારી કોઈ સ્વીકારવામાં આવેલ નથી હજી સુધી.
હવે આગામી દિવસોમાં પોલીસ દ્વારા કોઈ પણ જાતની કામગીરી કરવામાં નહીં આવે કે તમારી ફરિયાદ દાખલ નહીં કરવામાં આવે તો તમે શું કરી શકશો?
તો ઉગ્ર ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને આની જો કાર્યવાહી સાહેબ પોલીસ કોઈ તપાસ નહીં થાય પૂરેપૂરી તો અમે સ્ટેટ અધિકારીઓને પણ મળીશે અને આવનારા સમયમાં તમામ માલધારી મોરબી જિલ્લાના તમામે તમામ ગામડામાં અમે એલાન કરશું અને આવનારા સમયમાં મહા આંદોલનનું આયોજન કરવામાં આવશે.
ચોવીસ તારીખની રાતે, ત્યાર પછી આ ગઈ ચોવીસ તારીખની રાતે જ વનાળિયા ગામથી પણ રબારી સમાજના પાંચ બકરા ભરી ગયેલ છે. કાલ રાતે એટલે કે ત્રીસ તારીખની રાત અ, મોટા અ, મોડપર ગામથી રબારી અ, જે કચ્છમાંથી આવેલ તેનો માલ લઈને ચરાવવા માટે એમના જે સીમમાં બેઠેલા ત્યાંથી એમના ગાડી ત્રણ ગાડી આવેલ, પણ એને ભરેલ નથી. પણ એને પકડવાથી આ જાગતા હોવાથી એ અ, એના વિડીયો અને અ, નંબર પ્લેટ વગેરે અમે એના ફૂટેજ પણ નાખેલ છે.
શું નામ છે આપનું?
આપણું નામ નારણભાઈ.
શું કાલે બનાવ હતો?
કાલે સમજી લો ને કે સમી સાંજે આપણે મોડપરની સીમમાં આવ્યા હતા અને ઓલી ત્રણ ગાડીઓ લઈને આવ્યા હતા અને અમને બંદૂક વાવડી ગયા અને ધમકી દઈ ગયા, તમારો માલ ચોરાઈ જશે.
હમ શું હતું અત્યારે એમની પાસે?
હથિયાર એની પાસે આપણે બંદૂક હતી, બસ આટલું હતું ને બીજી ત્રણ ગાડીઓ હતી અને એક સ્કોર્પિયો હતી નંબર પ્લેટ વગેરે હતી અને એક આપણે બોલેરો હતો અને બીજી એક અલ્ટો ગાડી હતી.
હા હા
આ એટલું હતું.
અગાઉ તમારે કેટલા પશુ ચોરાણા છે?
અમારા ઘેટા કેટલા ચાર ચોરાણા તે દિવસ આપણે કાંતિપુરની સીમમાં બેઠેલા હતા અને તે દિવસ સાંજે લઈ ગયેલા હતા રાતે.
શું તમે પોલીસ સ્ટેશને જાણ કરીને શું તમને પોલીસે જવાબ આપ્યો?
હા, પોલીસ સ્ટેશને આપણે ફરિયાદ કરાવી હતી તે દિવસે, પણ વળીને આજે ફેરથીને આપણે કરાવી છે, બરાબર.
અત્યારે તમે કેને રજૂઆત કરવા આવ્યા છો અને શું જવાબ આપવામાં આવ્યો?
અત્યારે અમે મોરબી તાલુકા પોલીસની અંદર ફરિયાદ દાખલ કરી છે અને મિશ્રા સાહેબે અમને લોકોને જે સાંત્વના આપી છે કે મને અડતાલીસ કલાકનો સમય આપો જેથી એનું નિવારણ હું લાવી શકું, તો અમે એને સાથે છીએ અને એ અમારી સાથે રહી અને જે પણ કાર્યવાહી કરશે તેની સાથે અમે પણ છીએ.
અને અડતાલીસ કલાક પછી જો ન્યાય અમને નહીં મળે તો આટલા એવા માલધારી કાલે હજારોની સેનામાં અમે આવશું અને મોરબી તમામ જિલ્લાના માલધારીને કહેવામાં આવે કે આવતી અડતાલીસ કલાક પછી તમામ માલધારીને જાગૃત થઈ અને પાછા અમે પીઆઈ સાહેબને મળવામાં નથી અને આવતા આંદોલન ઉગ્ર આંદોલન કરવામાં આવશે, આ ન્યાય નહીં મળે તો
કે.
કે એના કારણ એક જ છે કે આજે મોરબી જિલ્લાની આજુબાજુના ગામડાની અંદર જે ચોરીઓ થાય છે એના કારણે અમે આજે મળ્યા હતા. એના નિવારણ માટે આગામી દિવસોમાં જો જરૂર પડે તો ઉગ્ર આંદોલન ગાંધી ચિંધ્યા રસ્તે અમે ઉગ્ર આંદોલન કરશું.
તો અમે ઉગ્ર આંદોલન કરવું, અમે માર્ગે ચાલુ કરશું.
બસ.
હા, આમ દઈ દો.